પોરબંદર જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર તેમજ સાવલી ટેકનોલોજી અને બિઝનેસ ઇન્ક્યુબેટરના સહયોગથી ફૂડ પ્રોસેસિંગમાં એમએસએમઈ સ્ટાર્ટઅપ્સ માટે અનુકૂળ વાતાવરણ લાવવાની થીમ પર પોરબંદરની હોટેલ લોર્ડ્સ ખાતે એક સેમિનાર કમ વર્કશોપ યોજાયો હતો, જેમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ રોજગારીની તકો ઊભી કરવા અને દેશને આગળ લઈ જવા માટે એમએસએમઈ ઘણું મહત્વનું છે અને આ એમએસએમઈના વિકાસ માટે થઈ અને સ્ટાર્ટઅપ દ્વારા જ થઈ શકે છે તેને લઈને માહિતી આપી હતી. સાથે જ જણાવ્યું હતું કે પોરબંદર વિસ્તારના લોકોમાં ભરપૂર સાહસિકતા રહેલી છે અને આ સાહસિકતાનો યોગ્ય દિશા મળે અને જિલ્લામાં સિંગદાણા, ચણા સહિતની ખેત ઉત્પાદનોમાં નવા આઈડિયા વિકસાવીને એમએસએમઈ સ્ટાર્ટઅપ માટે યુવાઓ, ઉદ્યોગ સાહસિકો આગળ આવીને નવી ઇકોસિસ્ટમ બનાવે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વધુમાં તેમણે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા કોલેજના વિદ્યાર્થીઓને સાંકળીને યુવા ઉદ્યોગ સાહસિકો માટે સેમિનારની સિરીઝો યોજીને જિલ્લાને યુવાનો માટે થઈ અને સ્ટાર્ટઅપ માટે આગળ આવે તે માટે આયોજન કરવા ઈચ્છા વ્યક્ત કરી હતી. ટેકનોલોજી અને બિઝનેસ ઇન્ક્યુબેટર સાવલીના નિયામક ડોક્ટર આનંદ ભાડકરે સાવલી ટેકનોલોજી અને બિઝનેસ ઇન્ક્યુબેટર સેન્ટર તેમજ ઉદ્યોગ સાહસિકોને સરકાર દ્વારા કરવામાં આવતી મદદ વિશેની માહિતી આપી હતી. સંયુક્ત ઉદ્યોગ કમિશનર તથા જનરલ મેનેજર, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર પોરબંદરના ડીઆર પરમારે કાર્યક્રમ અંતર્ગત માહિતી આપી હતી.
અમે આજે એક અ, સરસ આયોજન કર્યું છે સી ફૂડ પ્રોસેસિંગ ઇન્ડસ્ટ્રીઝ અને બાયોટેકનોલોજી ના જે આપણા પ્રોજેક્ટો છે એમને કેવી રીતે વેગવંતુ કરીએ આપણે પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં, એના માટે આપણે એક્સપર્ટ્સ અને ફૂડ ના રિલેટેડ જે ઇનોવેટર્સ છે એમને બોલાવીને આપણે જે નવા ઉદ્યોગ સાહસિકો છે, સ્ટાર્ટઅપ્સ છે, જે સ્ટુડન્ટ્સ છે જે આની અંદર વર્ક કરી રહ્યા છે, સાથે સાથે આ આપણે અહીંની જે ઇકોસિસ્ટમને કેવી રીતે સ્ટ્રેન્થન કરી શકીએ એ બાબતનું આપણે એક સેમિનારનું સરસ આયોજન કર્યું છે. એની સાથે આપણે વેન્ડર ડેવલપમેન્ટ અને ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ માટે આપણે કેવી રીતે લોકોને અંદર આવરી લઈએ અને અહીંની જે કચેરીઓ છે જિલ્લા કક્ષાની એને આપણે કેવી રીતે સ્ટ્રેન્થન કરીએ ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ, એના માટેનું એક અલગ અમે આયોજન કરેલું છે. તો આનો મુખ્ય હેતુ એ છે કે આ આપણે.
જે પણ અ, ઉદ્યોગ સાહસિકતા અને ઇન્વેસ્ટર્સ છે એને આપણે અહીંયા ખેંચીને લાવીએ, એને નવું અ, સંશોધન અને બાયોટેકનોલોજીના પ્રોજેક્ટ્સો વિશે જાણકારી આપીએ, એમના અવેરનેસ અને સ્ટ્રેન્થન જે કરવાની વૃત્તિ છે એમને જાગૃત કરીએ અને નવા નવા પોલિસી રિલેટેડ અમારા ઇન્ટરવેન્શનો છે એમને સુધી પહોંચે, એનો એ અ, મુખ્યત્વે લાભ લે. સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ છે, એમાં અમારી ઇન્ડસ્ટ્રીઝ કમિશનરેટ ઓફિસની પણ ઘણી બધી પોલિસીઓ ચાલે છે, જેમાં અમે અ, અહીંયા જિલ્લા કક્ષાએ એનું અમે ઇમ્પ્લિમેન્ટેશન કરીએ છીએ. તો આ બાબતે અ, અમે આ એક સુંદર આયોજન કરેલું છે. એમાં અમારા ધારાસભ્ય શ્રી સાહેબનો સુંદર અ, અભિપ્રાય રહેલો છે કે અ, અને અભિગમ રહેલો છે કે એમાં આપણા નવા પ્રોજેક્ટો અંદર આવે. આ સાથે અ, ધન્યવાદ અ, અને અમે સૌ અ, ઉદ્યોગકારોને અ, આવકારીએ છીએ આ બાબતના ઇન્વેસ્ટમેન્ટ્સ લાવવા માટે. Thank you.